આજે vadodara શહેરના સૌ નાગરિકો માટે, vadodara શહેરના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ vadodara જિલ્લા એડમિનિસ્ટ્રેશન તથા vadodara મહાનગરપાલિકા સાથે મળીને મુખ્યમંત્રી શ્રી પાસે વડોદરાના શહેરીજનો માટે વિશ્વામિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની પરવાનગી માંગવામાં આવી. મુખ્યમંત્રી શ્રી દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે 1200 કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટીથી લઈને vadodara શહેર માટેનું બીજા પ્લાનિંગો, વિશ્વામિત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી શ્રીએ સૂચના આપી છે. સાથે સાથે વહીવટી તંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. કેશડોલ આપવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. સાથે સાથે મુખ્યમંત્રી શ્રી દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે હજી વધુ ટીમો બનાવીને કેશડોલ્સનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે. રાશનની કીટો મોટા પાયે આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા મોકલવામાં આવી છે, તેને તાત્કાલિક જરૂરિયાતમંદોમાં વિતરણ કરવામાં આવે. આજે 35,000 જેટલી રાશનની કીટો આ એક્સ્ટ્રા અહીંયા ડિલિવરી કરવામાં આવી છે, જે કાલથી એની વિતરણની કામગીરી બી શરૂઆત કરવામાં આવશે. સાથે સાથે નુકસાનનું જે સર્વે છે એ સર્વે માટે હાલની ટીમમાં હજી 400 લોકોનો વધુ ઉમેરો કરીને આ નુકસાનનું સર્વે તાત્કાલિક પૂર્ણ કરીને રાજ્ય સરકારમાં આપવામાં આવે, જેનાથી રાજ્ય સરકાર નુકસાનનો અંદાજો લગાડીને પેકેજ નક્કી કરી શકે. આ માટે ટીમો બનેલી છે, ટીમોમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે જે લોકો કોઈકની દુકાનમાં, કોઈકના ઘરોમાં, ગાડી, બાઇક આમાં જે નુકસાન થયા છે તેને ઇન્સ્યોરન્સ ઝડપથી પ્રાપ્ત કરી શકે તે માટેની વ્યવસ્થા માટે બી સંકલન માટે કલેક્ટરશ્રી, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર અને ડીડીઓ આ બધા જ લોકો સાથે મળીને કંપનીઓ જોડે સંકલન કરીને ઝડપથી લોકોને કોઈ તકલીફ ના પડે એ માટે વ્યવસ્થા માટે પ્રયાસ કરવો અને વ્યવસ્થાઓ ઊભી કરવા માટેની સૂચના આપવામાં આવી છે. આની જોડે જોડે બહારથી જે સફાઈના કર્મચારીઓ મોકલવામાં આવ્યા હતા એની સાથે સાથે હજી વધુ 500 સફાઈ કર્મચારી અમદાવાદ, સુરત અને આસપાસના વિસ્તારથી વડોદરામાં આજે રાત્રે જ પહોંચશે. આજે મોડી રાત સુધી મોટાભાગનો વિસ્તાર ઇલેક્ટ્રિસિટી જે ગઈ છે તે પરત રિસ્ટોર થાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મોડી રાત સુધી મોટાભાગના વિસ્તારની અંદર ઇલેક્ટ્રિસિટીને રિસ્ટોર કરવામાં આવશે. યુદ્ધના ધોરણે ક્યાંય બી રોડ તૂટ્યા હોય તે રોડ બનાવવા માટેની સૂચના આપવામાં આવી છે મહાનગરપાલિકા દ્વારા. ઓલરેડી આ બાબતની સર્વેની ટીમ, આ બાબતની એક્ઝિક્યુશન માટેની ટીમો બી નક્કી કરી લેવામાં આવી છે. આ રોડોના કામ, નાના મોટા ખાડા પડ્યા હોય, રોડ તૂટ્યા હોય, આ બધા જ કામો યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા માટેની બી સૂચના આપવામાં આવી છે. મોટા ભાગના વિસ્તારોની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ, મારે પોતે બી આજે અનેક વિસ્તારોમાં જવાનું થયું, અનેક લોકોને ખૂબ મોટી તકલીફો પડી છે અને તકલીફોનો સામનો કરવો પડ્યો છે. અને એ તકલીફોનો સામનો આવનારા દિવસોમાં ના કરવો પડે તે માટે વિશ્વામિત્રી રિવર રીડેવલપમેન્ટનો જે આ પ્રોજેક્ટ છે એ જરૂરથી વડોદરા માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે.
સર, વિશ્વામિત્રીના જે દબાણો છે, ગેરકાયદેસર દબાણોનો રાફડો હતો, તો એને કારણે કદાચ આ સમસ્યા સર્જાઈ છે. તો આપનો એવો કોઈ સર્વે આવ્યો છે કે જે દબાણો આવા હશે અત્યારના બિલ્ડરોના કે કોઈના પણ તોડાશે કે?
જો જરૂરથી કોઈ બી ઇલીગલ બાંધકામ કરેલું હોય, કોઈ બી પ્રકારનું ઇલીગલ બાંધકામ હોય, પરમિશન વગરનું ના હોય, આ પ્રકારની જગ્યાઓ પર નીચાણવાળા વિસ્તાર જે રિસ્ટ્રિક્ટેડ એરિયા છે એની અંદર થયું હોય અને એના સિવાય એના માટે ભવિષ્યની અંદર બી શું પ્લાન બનાવી શકીએ તે માટે આજે વડોદરાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જે કંઈ રજૂઆત આવી છે એ રજૂઆત પર ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવશે.
જી સર.
સાથે સાથે આઝાદીના વર્ષો વર્ષ વીત્યા પછી દેશમાં પહેલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના, બધી આવાસ યોજનાઓ આ પ્રકારના ગરીબો માટે બનાવવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું જે તમે કહ્યું કે કોઈ એન્ક્રોચમેન્ટ થયું હોય તો એ એન્ક્રોચમેન્ટ ઉપર બી ગંભીરતાપૂર્વક ધ્યાન આપવા માટેની સૂચના આપવામાં આવી છે.
સાહેબ, કોંગ્રેસે વડોદરામાં 5,000 કરોડની વિશેષ પેકેજ આપવા માટેની
સર, જે પરમિશન આપવામાં આવે છે એ સરકારી અધિકારીઓ જ આપી હોય ને સર?
મેં પહેલા જ કહ્યું ભાઈ, ઇલીગલ એન્ક્રોચમેન્ટ જે પરમિશન આપી હોય એ પરમિશન નિયમ પ્રમાણે આપી હોય, નિયમ પ્રમાણે ના આપી હોય એવું કોઈ બી માહિતી હોય તો તમે કમિશનરને આપજો.
કોંગ્રેસે વિશેષ પેકેજ આપવાની માંગણી કરી છે વડોદરા માટે 5,000 કરોડ રૂપિયાની. અમિત ચાવડા આજે આવ્યા હતા અને તેમણે આ માંગણી કરી છે. શું કહેશો, આવું કોઈ વિશેષ પેકેજ વડોદરાની સરકાર આપશે ખરું?
ક્યારે બી કોઈ બી પેકેજ એ સર્વે થાય, સર્વે પરથી નુકસાની નક્કી થાય અને નુકસાનીના આધારે પેકેજ આપવામાં આવે. સાથે સાથે 1200 કરોડનું સૌથી પહેલો વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ એ આજની આ બેઠકમાં મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સેકન્ડોમાં આની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ વિષય રાજનીતિનો નથી, આ વિષય રાજનીતિનો જરાય નથી. આ વિષય લોકો જોડે ઊભા રહેવાનો છે, સમયે જે તકલીફ છે એમાંથી લોકોને બહાર લાવવાનો છે. આ વિષય માત્ર ને માત્ર સ્ટેટમેન્ટ કરવાનો વિષય નથી.
સાહેબ, જે પ્રકારે આપે કીધું કે તકલીફમાંથી બહાર લાવવાનો વિષય છે, ત્યારે વડોદરામાં જ્યારે પૂરની સ્થિતિનું નિર્માણ થયું, વડોદરા મહાનગરપાલિકાની એક જ બોટ હતી જેને હજારો લોકો, મતલબ પાંચ,
હર્ષભાઈ, આપ વિસ્તારની
આ માહિતી તમે આપો છો, તમારી પાસે માહિતી સાચી માહિતી છે?
સાહેબ, 2000ની સાલમાં એ બોટ ખરીદવામાં આવેલી છે.
તમારી માહિતી સાચી છે એવું માનો છો તમે?
સાહેબ, સવાલ તો સાંભળો સાહેબ.
તમે એક બોટ કહો છો પરંતુ તમારી માહિતી ખોટી છે, કારણ કે
વડોદરા મહાનગરપાલિકાની 20 બોટ અત્યારે સાહેબ દર્શીપુરા પડી છે.
ભાઈ પણ વડોદરા મહાનગરપાલિકાની 12 બોટ ઓલરેડી પહેલા દિવસથી ચાલુ હતી. તમે જ્યારે એક બોટની વાત તમે જ્યારે કરો છો, તમે જે બી ચેનલના રિપોર્ટર હો, તમે એક જવાબદાર વ્યક્તિ છો, આ પ્રકારની ખોટી માહિતીઓ તમે લોકો સુધી ના પહોંચાડી શકો. પહેલા દિવસથી 12 બોટ એક્ટિવલી ચાલુ હતી. એના સિવાયની એનડીઆરએફ, એસડીઆરએફ, આજુબાજુમાંથી જે બોટ આવી એ બી ચલાવવામાં આવી છે. અને આ પ્રકારની તમે જે એક બોટની વાત કરો, તમારી પાસે જો સાચી માહિતી હોય તો એની મને આધાર પુરાવા આપજો.
સાહેબ, 2000ની સાલમાં.
હર્ષભાઈ, આપ વિસ્તારમાં મુલાકાત માટે ગયા હતા, કયા પ્રકારનો અનુભવ રહ્યો?
પૂર્વ વિસ્તારમાં.
સ્થાનિકોએ આપની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો તો કોઈ માગણી કરી છે સ્થાનિકોએ?
હું રોડ પર ચાલતા વ્યક્તિથી લઈને મકાનો અને કાચા મકાનો, આ બધા જ પ્રકારના લોકોને મળ્યો છે.
એ લોકોના ઘરોમાં જોયું છે કઈ રીતની પરિસ્થિતિ, શું નુકસાન થયું છે. આજે હું જ્યારે અહીંયા રિવ્યૂ કરવા આવ્યો છું તો એ રિવ્યૂનો એક ભાગ છે કે જેનાથી અંદાજો આવે, સર્વે જે આવશે સર્વેનો રિવ્યૂ જ્યારે પોતે જોયો હોય તો એનો અંદાજો પાક્કો આવી શકે. તે માટે અલગ અલગ વિસ્તારમાં હું પોતે ગયેલો હતો. એ લોકોને જે તકલીફો પડી છે તકલીફો બી સાંભળી છે. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ હોય તો આ પ્રકારના લોકોને મળવાથી મને સાચી માહિતીઓ, શું તકલીફ પડી, કઈ રીતની તકલીફ પડી, કેટલા દિવસથી હતું, પાણી ક્યારે ચડ્યું, પાણી ઉતર્યા પછી એ લોકોને શું વ્યવસ્થા મળી, વ્યવસ્થા મળી તો શું વ્યવસ્થા કઈ રીતે મળી, એ વ્યવસ્થાની અંદર કોઈ તકલીફ પડી ના પડી, એના સિવાય જે લોકોને પહેલેથી સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા એવા બી તમામ લોકોને અમે મળ્યા છે, એ લોકો પાસે બી સંપૂર્ણ માહિતી લીધી છે.
કેન્દ્ર સરકાર પાસેથી મદદ માંગવામાં આવશે જરૂર પડે?
હર્ષભાઈ, પૂર્વ વિસ્તારમાં વિશ્વામિત્રી નદી નહીં પરંતુ વરસાદી પાણી 3 દિવસ ભરાઈ રહ્યા હતા અને પાણીનો નિકાલ નતો થઈ રહ્યો.
જો આમાં જ્યારે બી પાણી આખા શહેરમાં વધે તો બધી જ બાજુ બધી જ દિશાનું પાણી વધે તો પાણી નિકાલની જે વ્યવસ્થા હોય એની બી એક કેપેસિટી હોય. એટલે પાણી જ્યારે વિશ્વામિત્રીમાં ઓછું થયું ત્યારે જ બીજું પાણી ઓછું થયું.
સાહેબ, કેન્દ્ર સરકાર પાસે જરૂર પડે મદદ માંગવામાં આવશે?
જે સાહેબ પ્રોજેક્ટ છે
અમે સંપૂર્ણ રીતે રાજ્ય સરકાર સંપૂર્ણ રીતે વડોદરાના નગરજનો જોડે છે, તમારા લોકો જોડે છે. એકવાર સર્વે થઈ જવા લો અને તમે સૌ અનુભવી લોકો છો. તકલીફ આવી એ સાચી વાત છે. આ તકલીફનો સામનો આપણે સાથે મળીને અને બધા જ લોકોને જેટલી મદદ થશે બધી જ રીતે મદદ કરવા માટે રાજ્ય સરકાર તત્પર.
અચ્છા, હર્ષભાઈ, અમારા એક કોઈએ કીધું પૂર્વ વિસ્તારના પૂરવાળી વાત.
સર, તમે વાત કરી,
પૂર્વ વિસ્તારમાં હાઈવે તરફથી જે બહાર જતું પાણી છે જાંબુઆ.
બેન, એટલી બધી ડિટેલમાં તમને માહિતી કમિશનર શ્રી આપશે.
સર, તમે વાત કરી વડોદરામાં.
પ્રભારી મંત્રી તરીકે આપ વડોદરા વાસીઓને એ ખાતરી આપશો કે આવનાર સમયમાં આવી મુશ્કેલીઓનો સામનો ફરીથી વડોદરાવાસીઓ આટલા વરસાદમાં નહીં કરે?
જો કુદરતી આફતની જે ગેરંટી છે એ તમે આપી શકશો કે હું આપી શકું?
આટલા વરસાદની વાત,
આટલા વરસાદ એટલે કદાચ ગુજરાતમાં એક સાથે આ પ્રકારનું રેડ એલર્ટ ઇતિહાસમાં ક્યારેય એક સાથે એટલું મોટું નથી આવ્યું. બધા જ જિલ્લામાં એક સાથે આવ્યું. બાકી ગુજરાતની બધી જ ટીમ અહીંયા હોત. જેમ જેમ જે જે જિલ્લાઓમાંથી રેડ એલર્ટ આવ્યું, તમે સૌ તો સાક્ષી છો, તમે સૌએ જિલ્લાઓની ટીમને આવતા જોયું છે. તકલીફ પડી હું માનું છું, પરંતુ તમે એના સાક્ષી નથી બધા.
19 ઇંચ વરસાદમાં પણ આવી પરિસ્થિતિ નથી થઈ વડોદરાની.
પરંતુ આ ઉપરવાસનો બી તમારે ગણવો પડે ને, તમે માત્ર વડોદરાનો જ ગણો છો, ઉપરવાસનો, પંચમહાલનો ગણો, ત્યાંથી બીજા ડેમોની અંદરથી જે વ્યવસ્થાઓ હતી, તમે આખું ટેકનિકલ સમજો. એ એક ચાર્ટ જે છે, એનો જે કેલ્ક્યુલેશનનું ચાર્ટ છે, એ તમે એકવાર જુઓ, એને સમજો, એની માહિતી મેળવો. એમાં કઈ બી ચૂક હોય તો જરૂરથી પૂછજો, હું જરૂરથી જવાબ આપીશ.
સર, તમે વાત કરી વિશ્વામિત્ર રિવરફ્રન્ટ માટે પણ ફંડ આપવામાં આવ્યું હતું, ક્રોકોડાઇલ પાર્ક પણ બનાવવામાં, એ બધું વાતો થઈ હતી પહેલા પણ.
હિન્દી બતાઈએ સર, હિન્દી.
અમે હમણાં તમે કહી રહ્યા છો કે વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે પણ ના ફંડો પણ નથી થયા.
એ માંગ થયેલી હતી ભાઈ. કોને? તમે જવાબદારીપૂર્વક કોઈ બી સવાલ પૂછો તો તમે એક તો થયેલું, એ થયેલાને કોઈ આધાર પુરાવા કોઈ છે?
સાહેબ, છે.
ક્યારેય થયું નથી.
ક્રોકોડાઇલ પાર્ક માટે 3 કરોડની.
એ માંગણી થયેલી હતી. એ ક્રોકોડાઇલ માટે સેન્કશન માટે જે જગ્યા છે એ જગ્યા સરકાર પાસે માંગણી થયેલી હતી.
સર, આ પ્રોજેક્ટ છે એનું નિરીક્ષણ કોણ કરશે, મોનિટરિંગ કોણ કરશે?
એનું પ્લાનિંગ માટે એડમિનિસ્ટ્રેટિવ એટલે કે કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનરને તાત્કાલિક અઠવાડિયાની અંદર જે પ્લાનિંગ થયો છે, જે માંગણી છે, એના માટે રાજ્ય સરકારમાં મૂકશે ને રાજ્ય સરકારના બધા જ ડિપાર્ટમેન્ટો આમાં મદદગાર રહેશે.
ત્યાં દુકાનદારો આડેધડ ભાવો લઈ રહ્યા છે, લોકોની પાસે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે.
સર, હિન્દી બતાવી.
સંપૂર્ણ આજે બપોરે જ કલેક્ટરશ્રીએ બી એમાં સ્ટેટમેન્ટ આપ્યું છે અને આ બાબતે તમને ક્યાંય બી માહિતી મળે, મેં પોલીસ કમિશનરને બી સૂચના આપી છે, કલેક્ટરશ્રીને બી સૂચના આપી છે, કડકમાં કડક પગલાં એ લોકો પર લેવા જોઈએ. માનવતાનો સમય છે, એકબીજા જોડે માનવતાના ધર્મ નિમિત્તે બી આ પ્રકારનું કામ નથી થઈ શકતું. આ પ્રકારની કોઈ બી જાણકારી મળે તમે તાત્કાલિક પોલીસ કમિશનરશ્રીને આપજો, કડકમાં કડક પગલાં એ લોકો પર લેવામાં આવશે.
एक सेकंड, एक सेकंड रुकना, एक सेकंड रुकना, हिंदी के लिए। अरे रुक जाओ,
आज
एक सेकंड।
vadodara शहर में गुजरात के लोकप्रिय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी ने vadodara शहरीजनों से मिले, निरीक्षण किया एवं कलेक्टर ऑफिस में सभी चुने हुए प्रतिनिधि एवं एडमिनिस्ट्रेटिव डिपार्टमेंट के साथ बैठक करके कई महत्वपूर्ण निर्णय और कई महत्वपूर्ण सूचना उन्होंने दी है। सबसे पहले vadodara के सभी चुने हुए प्रतिनिधियों द्वारा vadodara के लिए Vishwamitri river revival and redevelopment project के लिए खास मांग रखी गई। मुख्यमंत्री जी ने कुछ ही सेकंड में वो प्रोजेक्ट को सैद्धांतिक अप्रूवल दिया है। 1200 करोड़ के आसपास ये प्रोजेक्ट की कॉस्ट होगी, जिसमें मुख्यमंत्री जी ने एडमिनिस्ट्रेटिव डिपार्टमेंट को तुरंत ही ये प्रोजेक्ट पे तैयारियां करके सरकार में वो प्रोजेक्ट रख के उसको तात्कालिक ये प्रोजेक्ट को जल्द से जल्द चालू करके इसको कैसे एग्जीक्यूट किया जाए उसके लिए एक कमेटी बनाई गई है, जिसमें म्युनिसिपल कमिश्नर, कलेक्टर एवं सभी विभाग के लोग इस पे काम करेंगे और जल्द से जल्द सरकार में ये प्रोजेक्ट को भेजेंगे। साथ में मुख्यमंत्री जी ने सफाई, स्वास्थ्य, रोड एवं बिजली, ये तात्कालिक ये सभी कामों के लिए लोगों को लगाए हैं। बाहर से जो टीम भेजी गई थी उसमें भी कहीं और टीम भी आज रात को vadodara शहर के लिए भेजी जाएगी। करीबन 3500 से 4000 लोग कुल मिला के vadodara शहर एवं बाहर से आए हुए सफाई कर्मचारी साथ में मिलके आज रात को जहां पे भी पानी आज शाम तक हट गया है, पानी निकल चुका है, वो सभी क्षेत्र को साफ किया जाएगा, इलेक्ट्रिसिटी रिस्टोर की जाएगी, सभी का जीवन सामान्य रूप से जी पाए ऐसी व्यवस्थाएं तात्कालिक वहां पे उपलब्ध करवाई जाएगी। खास तौर पे कैशडोल की व्यवस्था आज से ही लोगों को दिए जा रहे हैं, उसमें और जल्द कैसे काम किया जाए उसके लिए भी व्यवस्थाएं खड़ी की गई है। उसी के साथ जो नुकसानी हुई है उसका सर्वे और सर्वे के साथ वो रिपोर्ट जल्द से जल्द सरकार में रजू किया जाए, जिसके आधार पे सरकार पैकेज नक्की कर पाए। ये सभी व्यवस्थाएं राज्य सरकार द्वारा मुख्यमंत्री जी के निर्देश से काम चालू किया गया।
सर, कांग्रेस ने डिमांड की है आज baroda में आकर कि baroda में जो बाढ़ की परिस्थिति आई है, 5000 करोड़ का विशेष पैकेज देने की मांग की।
देखिए, ये सब एकदम जनरल इश्यूज है। कभी भी इस प्रकार की तकलीफ आती है तो सरकार सर्वे करके इस प्रकार के पैकेज ऑलरेडी देती है, इसमें मांग की कोई ज़रूरत ही नहीं है। vadodara ये हमारा शहर है, सभी लोग हमारे हैं, हमारा परिवार है, उनके दुख में किसी के मांग की क्या ज़रूरत होती है। हर फ्लड में या हर ऐसी कोई भी जब तकलीफ आती है तो वो सर्वे के बाद वो डिक्लेयर ही होता है, तो वो भी इसमें भी सर्वे का काम ऑलरेडी चालू हो गया है। सर्वे के बाद जब रिपोर्ट बनेगा, रिपोर्ट के आधार पे उसको डिक्लेयर किया जाता है।
राजनीति हो रही है, कांग्रेस राजनीति कर रही है।
देखिए, मैं इस प्रकार के स्टेटमेंट नहीं देता हूँ। मैं यहाँ पे लोगों के साथ, लोगों के लिए आया हूँ। मैं यहाँ पे इस प्रकार की राजनीति करने नहीं आया हूँ। मुझे मेरा काम है और मेरा काम यह है कि जल्द से जल्द vadodara साफ हो जाए, जल्द से जल्द बिजली रिस्टोर हो जाए, जल्द से जल्द जो रोड टूटे हैं, जहाँ पे खड्डे पड़े हुए हैं, वो सब रोड्स वापस रिस्टोर हो जाए। ये मेरा काम है और मैं लोगों को मिलने भी गया हूँ, लोगों को सुना भी है। मैं मकानों में भी गया हूँ और कच्चे मकानों में भी गया हूँ और रोड पे भी घूमा हूँ, सबको सुना है, सबकी बातें मैंने सुनी है, चाहे जिसने जो भी कहा है मैंने अच्छे से सुना है, उनको समझा है, उनके दर्द में साथ में खड़े रह के हम लोग काम आगे बढ़ा रहे हैं।
Thank you.
Thank you.